યે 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 યે. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો જો અમે બે હાઈલા જઈએ છીએ ને આજે આવી ગયા છે મામાની ઘરે. મામાના ઘરે હજી બે અમે હાઈલા જઈએ છીએ. રિક્ષામાંથી ઉતરા અને મારા મમ્મી ને વિશ્વ ને એ ગાડીમાં આવે છે. અમે બે વહી જઈએ તો અમારે રિક્ષામાં આવવું પડ્યું. ચંદ્રેશ વહી ગયો ઓફિસે. તો જો આવીને તારા અમે ધાબીએ પહોંચ્યા છે, પાછળ ધાબી છે. હવે હાઈલા જઈએ.
હા, એટલે જાય.
તો બ્લોગમાં રહેજો, મજા આવશે નહીં?
હા, બ્લોગ જોવાની મજા આવશે.
ગામડાનો. તો જો આવી રીતનું છે. હા, સમજો. હા,
આ ખોદી ખોદીને એવું કર્યું હશે ને બધું.
આવું છે જ, કોણ જાણે. હા, ટ્રેક્ટરથી ઓલી રેતી ના કાઢતા હોય એટલે હોય.
હા,
તો જો આવી રીતનું હા શાંતિવાળું વાતાવરણ છે અને અમે બે હૈલા જાય.
કઈ અવાજ નહીં, દેખાડો નહીં, અમાર બે નો ખાલી અવાજ.
કાંઈ નહીં, અમે બે સહી વાતું કરી જાય. આમ જો આ નદી હેલી, આ હું કઈ ગઈશ.
આમાં મગર આવી હતી ને એક ફેર, તમે કહેતા ત્યારે.
હા, એ આમાં મગર આવે.
આજ જો કેવડું ઊંડું હે.
આ એટલે આમાં પડીને તો આપને ખબર ન હોય તો ડૂબી જાય. ચોમાસામાં આખું ભર્યું હોય.
હા, એટલે જ કહું.
પેલા આવી નથી કઈ, આ રેતીથી રેતીયું કાઢી કાઢીને આવી કરી નાખી છે તો ખાડા ખબડા વાળી.
આપડા.
તો જો આવી રીતના ક્યાંક એક મકાન આમ હોય, એક મકાન આમ હોય, એક મકાન આમ હોય.
હા, હવા ઉજાસ.
હવા ઉજાસ વાળું. કેવડા હે કે આ કેવડું હે કે નહીં? આ કેવડો હે કે શું છે?
આ હે.
આ છે ને દારિયા કેવડા હજી આવ્યા નથી.
હા, પણ એમાં.
આવશે ત્યાં આપણે આવીશું કેવડા લે. એ હરિયો તો હરિયો જ છે.
હા,
તો આવી રીતનું છે. જો અમે બે વાતો કરતી કરતી હાલી જઈએ ને તમને બતાવતા જઈએ. હે
ઓતી ભાભી ઘર આવી ગયા.
મોતી ભાભીને ઘર આવી ગયું છે હવે.
રાજુભાઈ ને.
આ રહ્યું છે, આ પહોંચી ગયા અમે અહીંયા. શું કરો? એવું છે? આવીએ હમણાં, આટો મારતા આવી. નટુ મામાને ઘરે જતા આવી પછી આવીએ. આપણે જો પહોંચી ગયા. એટલે ગુલાબ તો શું કેવા મસ્ત દેખાય છે. ગુલાબ નહીં પણ
કરણ કે.
હું માસા મસ્ત દેખાય છે.
બપમાં મેન કામ.
આટા મારે જમાર મામાને ને નહીં છે ભાઈ. લે, અમે તો અહીંયા તાળું જોઈને આગળ વહી જાત ઘરે પાછા. અમને એમ કે અમે આવ્યા મારા મામી તાળું મારીને વહી ગયા લાગે.
તેડવા આવતા હતા ને કે ઓલી બેન તેડવા જાવ ને પેલા વાડીએ જતા આવી.
આ શું લેતા ઈ?
હા હો, હારું.
જા અહીંયા આવે ને એટલે આજ કરવા આવે. લીલા ચણા લેતા ઈ.
તમારે હાટુ જ લઈ આવી.
ખોટાડી થામા માના હમ ખાતા જાણે.
માના નામ લે.
હું આમ જો ઓલો ઓલો છોકરો.
એ જ મેં એમ જ કીધું લીલી મામીને એમ જ કીધું, મેં ડોલિયું બે હાલી જવાય.
આ ઓલો જો હું નટુ મામા. હા ઓ
સારું છે ને નટુ મામા?
કાંઈ ઈ કે સૈણા કોના
આ હાથમાં હું દીધું છે? હાય ઈશુ,
ક્યાંથી? જો મામી લઈ આવી દે એમ કે જો.
હું બબ મામી,
હું મામી હારું ને?
સારું છે ને?
આમ ધોઈ નાખો એટલે ખારા નો લાગી જવા તારે બદલા બે પાંચ.
આ ભાભી ના આજ આવે.
લાલભાઈ ના માંથી ઉપાડ્યા બે ખાલી.
હું આગળ લઈ આવી
ઠામડા ઉટકી લે.
ગાયર કઈરી લાગે
કોઈ નહીં હોય માણસે ભાઈ વાડી લઈ ગયો.
લીલી મામી,
હા, તોય મારે રાંધવાનું દખ થતું હોય ને, મેં કીધું ને આવે તાઈ ગારામ બિહારી.
ગાયર કઈરી લાગે. જોયું? તો જો અમે બેહી ગયા જમવા અને બપોર અત્યારે વાગી ગયો છે 1:30 અને તમે બપોરા કરવા બેહી ગયા છીએ. એને તારે ગામડાની ખાટી ખાટી છાશ ને કાચરી ને ગાજરનો સંભારો, રીંગણા બટેટાનું શાક ને જો મિત્તલ ને મારા મમ્મી ને મારા મામા ને અમે બધા બેહી ગયા છે ઈ. અને એને ઠંડો ઠંડો પવન આવે ને એ બેહી ગયા જમવા.
ઓલો કાટલા વાળો બટકા ભરતા ઓલો કરે.
ચાલો બધા જમવા. વિશુ જામ પોપટને રમાડે છે. ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 3:30 અને મારા મમ્મી છે ને તે અંદર શું લેશો મમ્મી?
અડવી.
અડવીના પાંદડા લઉં છું ઢોકળા બનાવવા.
અળવીના પાંદડા અહીંયા આવે ને એટલે એ બધું હારવા જ આવતી હોય અમારે. તો અત્યારે જો હવે ત્યારે બધા બેઠા હતા ને વાતું બાતું કરીને.
એ નથી ગામડામાં જડે, આપણે જડે ને.
આ શું લે તું, શું લેશો?
ઈ બોલો આઈ.
આ બોર લઈશ જો મિત્તલ.
દેખો કેવા મસ્ત.
આમ જાઉં તોડવા બોર મસ્ત ને. તમે ચણિયા બોર તોડવા જાહું.
ચણિયા બોર, ચણિયા.
બીજું શું શું છે મામી વાવેલું?
વાલ છે.
વાલ ક્યાં
વાલ છે, રીંગણી છે.
એટલે તમારે પીધા જ નહીં હાલે હો, પછી લોટ નીકળી જાય.
ક્યાં છે વાલ? એલી આ વાલ છે પણ મને આ અહીંયા વાલ
વાલ છે, મહેંદીના ઝાડ ઉપર ચડેલા.
મહેંદીનું ઝાડ.
કેવી તમારી મહેંદી?
મહેંદી આવી માં નથી કરી તુલસીમાં. અને આ જો તૂટી પડી છે.
એ શું કરે તમે?
સાકુ લઈને વળગી જ પડી.
આ મરીએ.
નાક બાગ હોય ની જોઈજો હો.
આ નો રહેવા દેવાય, તુલસીમાં ટોલા કહેવાય, આ વીણવા પડે આપણે. આ વીણીને આ ધરમ કહેવાય, આપણને બહુ લાગે.
કી ઈ નો રેવા દેવાય
હા, આ તુલસીમાં ટોલા કહેવાય, આ વીણવા પડે આપણે.
એવું છે.
શું હે ક્યાં?
આપણને બહુ ધરમ છે.
આ મમ્મી
આ વીણીને એમાં આપણને બહુ ધરમ લાગે.
આ નો રેવા દેવાય એમ કે તુલસી મન.
માંજર ને માંજર નો રહેવા દે, બધા
હા, ન
તો તે તો મને કોઈ દી નો કીધું તુલસી મન ટોલા કહેવાય.
કહેતા ટોલા ને નો ખબર હોય. માંજર રહેવા ઓલા થઈ જા હો, આમ હરખી પૂરી વાર લે, તાર પપ્પાને દઈ દે.
આ ટોલા કહેવાય, માંજર ના કહેવાય. ટોલા
આ બધા એક બાજુની સાઈડ રખાય, એક બાજુની સાઈડ રાખીને આમ પૂરી વાર લે, ઓલામાં નાખી દે. બસ એટલા જ કોઈ
આ ઝાડુ હું છે એને તું ઓળખીને બતાવજો કોમેન્ટ.
આ ઝાડુ હે. હવે આ ઝાડુ શેનું છે એ કે ઓળખીને બતાવી દો, મારા પપ્પા એમ કે છે. ચા ઝાડુ
પાણીને જવા દો,
ઓલું આ શું છે પપ્પા? ઓલ બાજુ
નાગર.
નાગરવેલના પાન. આવી રીતનું બધું વાવેલું છે ફરતી કોર.
જામફળ કેવા મસ્ત આવેલ છે ને બીજે.
ક્યાં જામફળી હોત છે?
હા,
ક્યાં નહીં ખાલી પાંદડા તે.
પપ્પા
હા, અહીંયા જામફળી છે. આ ને આ બધું ભેરું. લાય આંબી લઉં, ઊભી રે લીલી મામી, હું આ જામફળ આંબી લઉં,
એટલે આને અહીં ધોઈ નાખ ને લી.
કાચા હોય બેટા. હાવ
કાંઈ કાચા નથી.
તને કહું.
હાલે
આટલી ઉપર ચડી જા.
આમ હોય ને એટલે આમ પૂરી જ આવે.
તો આપણે જામફળ આંબી લઈએ. મિતાલે બતાડ્યું છે તો લાય તો સાગર મને ના તું બે હાલ, હું આ ખાટલે લઈ એટલે આગી જા.
હાથથી
નથી
ઓલું ન ખાતું બહાર
કાંઈ મૂકો એમ નથી હો તમે. હા,
ચામડામાં એમાં કાંઈ
એટલે વીણ ટુકડું કાચું છે,
કાચું નથી,
કાચું છે બેટા, હાવ
નેહા એવું ન તોડાય, એ છે પોપટનું.
પાકું છે. પોપટ ને તો બે ત્રણ પડ્યા છે.
કાચું છે, પાકલ ને
પોપટી ખાઈ જાય.
તો અત્યારે જો જામફળ બામફળ તોડીને અત્યારે કે ઓલું ઘઈટાવરી બધી
अरे कहना क्या चाहते हो?
પેલા પાંદડા તોડ્યા, જામફળ તોડ્યા, હવે જઈ બીજાની વાડીએ અને ત્યાં જાય છે બધે લેવા જીંજરા ને એવું બધું લઈ આવું, ચૈણા ને એવું. બોર હે તો બોર વીણતા આવીશું. આપણે ત્યાં કઈ બોર બોર મળે નહીં. વિસુડો હું તો હે, અમે જાય બોર બોર વીણતા જઈએ. ખેતર ચણિયા બોર અહીંયા છે પાસે કેટલા બધા જોઈ લે, કેટલા બધા છે.
પાસે જઈને દેખાય.
નાનકડા કરેલા રહ્યા.
જાજે. ખાવાય તો ને.
આ ક્યાં ચમેલી બોર?
આ મોટા બોર, ચંપા બોર.
ચંપા કે ચમેલી? જાને મને ઓલું કરાવસ તું તો. કેટલા આખી ભેરી
આને કહેવાય ચંપા બોર.
ચંપા ને ચમેલી. રમેશ મને ફોન કરવાનું કીધું. તો જો આમ હાયલા જાય વાડી બાજુ. હક ન થતું કોકની વાડીઓમાં ખરો સોતી. શું કરે છે? કેવા મસ્ત લાગે કા?
પછી આમ શું લાવો.
કેવો ઠંડો ઠંડો પવન આવે છે ગાઈસ, બહુ મજા આવે. એમ જો આ બાજુ બધા અમને લોકેશન કેવું મસ્ત. એટલે વિડીયો ઉતારવા જવું કેવું મસ્ત હે.
આમાં ઓલું હજી આવ્યું નથી
કઈ તરા ના થાય
ઝીણા ઝીણા હોય.
હે તાર અમે અહીંયા જ રખડતા હોય. પવન બવન મસ્ત મસ્ત આવતો હોય, રખડવાનું હોય આમાં.
હા કરે.
તમે શું આવ્યું છે વાડીએ?
અમે વાડીએ જીરું આવ્યું,
જીરું.
ઉઠનું જીરું આવ્યું,
કેવું?
ઉઠનું જીરું, ઈસુબુલ ઈસુબુલ ઈસુબુલ.
કોથમી જીરું.
એમ કે અમારે દાદા દોસ્તા નથી.
લાકડા કેટલા બધા.
દાદા છે, પીટીઆઈ છે, બધું છે.
ગામડા માણસને કઈ ઉપાધિ જ નહીં ક્યાં. લાકડા મળી જાય, શાકભાજી મળી જાય.
તો થોડા નાખી દે કોઈ.
કેટલાક નીચે પહોંચે.
તારે સમજવું જોઈએ તો થોડા કોઈ નાખ દે.
એમ વાત નથી.
હાલ મમ્મી, આપણે આમાં રેવા આવતા રહી. આય મમ્મી, આમાં રેવા આવતા રહી. આ મસ્તીની હે રૂમ નાની
આ ઉપાધિ જ નહીં. મોટો દાડમ પાકે છે.
હે વાકલ તો કઈ નહીં હોય, જોવો ને.
દાડમ.
મમ્મી અહીંયા કેટલી ઓલી લાલ કલરની
ક્યાં રહ્યું? જો પીરું.
એ ભાડી જ ગઈ હોય શેટેથી તો જ બોયલી હોય.
એવું કોઈ ફોટા નકરા દાડે મેઠા જો ને.
હા, એ અહીંયા તો જો મિત્તલ,
ક્યાં?
આયા રહ્યા જો.
લે
આ જનાવર
મોટું હોય ને.
નારિયેળ તો ખેતી રેજે.
ખાઈ જાય દાડે.
તો જો અહીંયા વાડી આવી ગયા.
જો નેહા દીદી, હું કામે આવી ગઈ છું ચોળા વીણવા.
ચોળા વીણમાં કામે આવી. તો આમ આડે ધડ ન હોય કામે આવવાનું, આમ હર હર લેવાની હોય.
200 રૂપિયા કામે આવી ગઈ છું.
હું એ જ કહું છું મમ્મી ના જો રૂમ નાનકડી મસ્તી છે ને, આમ ફરતી કોર વાડી છે અને એકદમ પવન આવે ને ઝાડવા ને હા શાંતિ, કાંઈ ઉપાધિ જ નહીં. શાંતિવાળું વાતાવરણ ભાઈ ગામડામાં. હા જો ચોરા
આ ઓલી બી વાળી લાવો ને ચોળી.
ચોડી આમ તો જો.
ટમેટી તો મારે આ રે અહીંયા અહીંયા હામી.
આ શું છે મામી? મામી, આ શું છે? રાજગરો.
ઈ રાજગરો છે, આ વરિયાળી છે.
આ વરિયાળી છે. આ જો વરિયાળી છે. આ હું તો આગળ કહેતા આ વરિયાળી છે.
આ વરિયાળી તને નથી દેખાતી?
આ તારાથી મોટી મોટી રહી વરિયાળી.
આ વરિયાળી છે.
હા, ઈ વરિયાળી છે.
હં, સાચી વાત છે, મારા જેવડી વરિયાળી છે.
તારાથી મોટી મોટી.
અને આ ઓલું ઉથમી છે.
તે આમાં કેમ વરિયાળી થાય લીલી મમ્મી?
અહીંયા રે, અહીંયા.
હા, દેખાતી નથી વરિયાળી?
ક્યાં?
આ વરિયાળી જ છે જા.
હા, આઈ રહી જો.
એ હજી વરિયાળી જ છે.
મેં તો પહેલી વાર જોઈ વરિયાળી.
હવે તો આ ફૂલડા આવ્યા હોય જા, આમાં આ વરિયાળી બંધાય છે હજી.
બસ તો વરિયાળી જેવી વરિયાળી થઈ જાય ને.
હા, પછી આ બધી વરિયાળી જ છે જા.
જા રે, કેટલી બધી છે. આ તો ઘઉં છે ની?
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ શું છે?
ક્યાં છે કઈ? એ શું ઊંધું જીરું?
મેં તો ઘઉં કર્યા.
ઈસુબગુલ, ઈસુબગુલ.
ઈસુબગુલ, ઊંધું જીરું.
હા,
તો આ જો જીરું છે.
કઈ કોથમીર વાવી તાર પગમાં.
જો હું માથે ચડી ગઈ. જો તાણામાંથી માથે ચડી ગઈ. અહીં ટમેટા.
ગુવાર, આ ગુવાર.
ક્યાં ગુવાર? એવું છે. આ રે જો ગુવાર. મારા કોક દાંત કાઢશે.
તું ઓલું બતાવવા ગઈ, આ લાલ ઝાડવું ઈ કે આવડું આ ઈસી બોલ.
એ શું ગુલ નહીં, મેં કીધું આ શું છે એમ કીધું. એ
ઓલા રાજગરા
હા,
રાજગરો છે.
લાડવા હોય.
રાજગરો જો.
આ જો ટમેટી ઝીણી એવી કેવી મસ્તની છે.
ભગો
આ જો બે હા હું મંડ્યું તોડવા.
ભગો
તો કોઈ છે ને મારા દાંત ન કાઢતું, મને હાસનમાં ખબર નથી આ બધું શું છે.
અહીંયા ઉપર થોડી થોડી ગયું.
નહીં મિત્ર, મેં આ જીરાને મેં ઘઉં કર્યા.
એ ઘઉં ઊભા જોજે, આ ડુંડિયું તને આવડી બધી દેખાતી નથી. આ બધા ભાઈને ઘઉં ઊભા.
મેં આને કઈક કીધું તું આ.
ઈ રાજગરો.
લાલ રાજગરો છે, આ જીરું છે, એમાં ઈસુબુલ અને વા છે એ વરિયાળી છે.
ઈસબુલ, ઈસબુલ. પાકી ના લઈ જવાય તમારે.
તો એવું બધું છે અહીંયા, મને ખબર નથી પડતી.
લઈ જવાય તો બે ત્રણ દી પડી એ શાક કરવા થાય શેકાય.
ના જો સીકુડી આવી ગયા. એ કઈ સીકુ નથી પાક્યા છે તો લથા બથી. આમ જોઈ લ્યો ચીકુ
અહીંયા જો, અહીંથી જો, અહીંયા ફોટો પાડ.
કેટલા છે.
અહીંયા
હા હા હા, લથા બથી ભૈરા ચીકુ.
એક અહીંયા ફોટો પાડીએ.
આમ તો જો
જો અહીંયા ફોટો પાડીએ.
જો આખી આખી ચીકુડીઓ ભરી છે પણ કાચા. શું કામનું, કાંઈ કામનું નહીં. વાંદા સામે આખી ચીકુડી છે, અહીંયા ચીકુડી, ત્રણ ચીકુડીયું છે ફરતી કોર. હાવ નીચે આમ તો જો. શું છે એના ટોમાં?
ઈ રાય છે.
રાઈ.
પીરા ફૂલવાળી રાય છે.
હું કહું આ વળી શું છે? આ રાઈ જો બધું આવે મારા મામાની. હું 7 વાર જાઉં તો મને ના ખબર પડે કયું શું છે. જો ઓલી જો ચીકુ લેવા ગઈ. એટલે એટલા ચીકુમાં ગયા એ કઈ ચીકુ પાકેલ નથી.
કાચા હે, કાચા છે.
એમ નહીં, જામફળ તો કાચું હોય તો આપણે તોડી લઈએ, આ શું કરવું?
ખાઈ ન શકો, કાચું ઓલું ખાઈ જવાય.
એમ નહીં એલી, આ તોડીને પછી આને પકવી દીધા હોય તો ના હાલે.
મોટું છે ઓલું પાણી વાળું નકર આપણે લાગે.
જ્યાં ફરતી કર અમારા મામાએ વાવેલી છે. જો આમ છેટ દેખાય ત્યાં લગી. હું છે મિત્તલ ભૂલાઈ ગયું છે પાછું. જીરું, ઓથમી જીરું જ્યાં બધે વાવેલું છે. ના રાજગરો, રાજગરો દેખાવામાં કેવો મસ્ત લાગે ગુલાબી કલરનો. ખેતરમાં ઉઠાવે એવો આવે. આમ તો ફરતી કર શેઢે શેઢે વાવેલો છે.
તમે તો કેવું થયું
ક્યાં આમ કર, શું લીધું?
હા, જોતા.
લીમડો બતાય.
એક જ દીધો ને. હા, એની તો આવડી ડાયર તોડીને એક.
<laughs> સિટીમાં એમ જ હોય, ગામડું થોડું છે.
ચા ફતાભાઈ ના ઘઉં જા ડુંડિયું વાળા.
બધા બાપુ ના
એ હજી નથી આવતી.
અને આમાં શું આપને શું આવડે એમાં?
એ આંબલી છે ખાટી, હા, અને ઓલી માંડવી છે.
હા, એ માંડવી વાળી.
માંડવી વાળી.
પણ આમ તો ડાયટું છે ને.
બાઈટું નથી, પ્રથા ખેલવા પ્રથા છે.
હાસુ લસણ કોઈ દી કોઈ નાખે? ભાવ કેટલો છે?
નો નાખે, કેવો ભાવ છે.
ખોખા હોય જો.
પ્રથા તો નાખી દેજો.
જોજી આખો થેલી નાખો.
હમ
હવે એટલું બધું બગડી જતું છે તેને ખોટ ન જાય. જો હા, એ ખોટું જ થઈ ગયું છે.
તો એને કે દઈ દેતા હોય તો વેચી નાખતા હોય તો.
આ કેવડી ખોટ ગઈ હોય મિત્ર, કેવું મોંઘું છે.
આખો ઢગલો તો આ દાટી દીધું છે.
આખું ઘર ભર્યું તો જા હું મોટું.
આ ખોખું થઈ ગયું એટલે અત્યારે હોત ને તો આ ભાઈ માલા માલ થઈ જાય.
હા,
500 નો
400 કિલો હે.
400-500 કિલો. બહુ જ મોંઘું લસણ છે નહીં મિત્ર?
હા, બહુ મોંઘું લસણ હો થઈ ગયું,
ઈ કે ના એટલે આવી
અમે હમણાં 100નું લઈ આવ્યા, 250.
વેચાય છે. હા, સોનું 250.
તે અમે વિચાર્યું કે હવે બે બે ત્રણ ત્રણ ગાંઠિયા નાખવા છે, હલાવી લેવું આપણે.
બે ત્રણ કરી ગાંઠિયા નહીં,
હા
હે હા, ગાંઠિયા નહીં કરી કા
બે ત્રણ કરી.
હા, બે ત્રણ
હા,
બે ત્રણ કરી.
કાળે.
બે ત્રણ કરી જ નાખવાની.
આમથી જો વિસોડો ઉઠી ગયો, થાઈલો આવે.
હા, છે ઉઠે.
સીડી, આ તો ગુલાબ લઈને આવ્યો ફૂલ.
હાલો ઘરે તડકાના.
એ મોઢું જ જો.
હું થયું ભાઈ?
લઈ લ્યો મિત્ર તડકાનો. સુંદરી વઢાડજો ઘડીક વાર માથે.
હા, સુંદરી વઠાર દે.
પણ સુંદરી વઢાડો.
જા જા, તેડી લે જા. હવે જાવું નથી.
જઈ ગયો.
રાજુ કહું ગાજર લેતા કે ઈ કે ગાજી નથી આવે અમારે.
ઓલી ને પાસે જ જાવું છે. અંદરની નહોતી, અંદરની ગામ નહોતો અડતો. એટલે આજે એને પાસે જ જાય છે ધરા.
અને ઉમે કેવાનું હાલે તમારે ઓલી
ક્યાં આવી છું બધી?
હા, જો એવું બધું.
ભલે અડતી જો, ભલે અડે.
બહુ ક્યાં?
ગાય ને ભેહું.
ચલો.
તો હાલો અમે જઈએ છીએ હવે ઘરે. અને તમને અમારો ગામડાનો બ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
રાજુભાઈ ગા દોવે છે.
રાજુભાઈ જો ગા દોવે છે, તમને બતાવ્યું.
જો ગા.
જો રાજુભાઈ દોવે છે. રાજુભાઈ મને નહીં મારે ને પાટું?
એ તો બહુ ન મારે કાંઈ, આમાં મારે શું તો એ તો આનું કાંઈ નક્કી હોય.
એ તો મમ્મા
યે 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 યે
મમ્મા
આખો ભરાઈ રહ્યો ઈ તો.
ક્યાં મમ્મા મમ્મા જો.
તો હવે અમે નીકળીએ છીએ ઘર બાજુ. તમને અમારો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.
એટલે.